વિરોધ પક્ષ કોંગ્રેસે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાનને તોડવાના પ્રયાસો કરી રહી હોવાનો આરોપ લગાવી દેશમાં ઠેર ઠેર સંવિધાન બચાવવાના મૂળ હેતુ સાથે યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે માંગરોળ તાલુકાના વહેલાછા ગામે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્યામજી ચૌધરીના નેજા હેઠળ સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એઆઈસીસીના જનરલ સેક્રેટરી આનંદ ચૌધરી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહર પટેલ પ્રદેશ કોંગ્રેસ સેવાદળના મહામંત્રી સમીર મલેક જિલ્લા સેવા દળના પ્રમુખ સંતોષ મે ઓલપાડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોક પટેલ તેમજ તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો અને માંગરોળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ પદયાત્રામાં જોડાયા હતા શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ